શ્રોતા મિત્રો, હું દિનેશભાઈ શાહ, મંત્રી, માંડવી સર્વાંગી વિકાસ પરિષદ. કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં દિન પ્રતિદિન બેંકમાંથી ફ્રોડ કરી અને નાણાં ઉચાપતના અનેક બનાવો બની રહ્યા છે. તેના કારણે લોકો, સંસ્થાઓ અને એસોસિએશનોમાં ભય અને ચિંતાની લાગણી ફેલાઈ છે. માંડવીની ત્રણ અગ્રીમ સંસ્થાઓએ વિચાર્યું, એ ત્રણ અગ્રીમ સંસ્થાની વાત કરું તો Mandvi Chamber of Commerce and Industry, Mandvi Merchant Association અને માંડવી સર્વાંગી વિકાસ પરિષદ, આ ત્રણ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં રવિવારના દિવસે દેવળી દેવ દિવાળીના પવિત્ર દિવસે માંડવીના ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. આ સેમિનારમાં માંડવીના લોકો, માંડવીની સંસ્થાઓ અને માંડવીના એસોસિએશનને આમંત્રણ આપવામાં આવેલ હતું. હમણાં ફ્રોડના બનાવો જે દિન પ્રતિદિન પ્રમાણ વધતું જાય છે. માંડવીમાં પણ એક મહિલા તબીબના પૈસા ઉપડી ગયા, એ અંગૂઠાની છાપથી ઉપડી ગયા. માંડવી તાલુકાના ગોધરા, લાયજામાં પણ બનાવો બન્યા, નખત્રાણામાં પણ બનાવો બન્યા, નખત્રાણા તાલુકાના વિથોણ ગામમાં પણ બનાવ બન્યો અને છેલ્લા અઠવાડિયામાં ભુજ પ્રોપરમાં પણ આ ફ્રોડના બનાવ બન્યા છે, જેના કારણે લોકોની નાણાંની સલામતી રહી નથી. આ ત્રણ સંસ્થાએ વિચાર્યું કે લોકોની નાણાંની સલામતી માટે આપણે કંઈક કરવું જોઈએ, લોકોને જાગૃત કરવાની જરૂર છે અને જાગૃત કરવા માટે જ આ ત્રણ સંસ્થાએ આ એક સેમિનારનું આયોજન કર્યું. આ સેમિનારમાં અમે બધી સંસ્થાઓને સાહિત્ય પણ આપ્યું. એ સાહિત્યમાં ત્રણ વસ્તુ બતાવવામાં આવી હતી. નંબર એક કે ફ્રોડના ભોગ કેટલી રીતે બની શકે છે, તો ફ્રોડના ભોગના પ્રકાર દસ છે, એના વિશે આ સેમિનારમાં પૂરતી માહિતી આપવામાં આવી. ત્યાર પછી ફ્રોડના ભોગ ન બનાય એના માટે શું કરી શકાય એની માહિતી પણ આ સાહિત્યમાં આપવામાં આવી છે. અને ધારો કે ફ્રોડના ભોગ બન્યા બની ગયા પછી શું કરવું જોઈએ જેના કારણે ફ્રોડના પૈસા પાછા મળે એના માટેના પણ ખૂબ પ્રયાસો કર્યા. લોકોમાં જાગૃતિનો અભાવ છે. લોકોમાં જાગૃત થશે તો જ આ બનાવોનું પ્રમાણ ઘટશે. છેલ્લા ત્રણ વર્ષથી આવા બનાવો બની રહ્યા છે, પણ દુઃખની વાત એ છે કે ત્રણ વર્ષની અંદર કોઈ પણ વ્યક્તિને સજા કરવામાં નથી આવી.
ક્યાંક ક્યાંક ફ્રોડ અને જેના પૈસા ફ્રોડના ભોગ બને છે એ સમાધાન કરીને રૂપિયા મેળવી લે છે, જેના કારણે ગુનેગારો છટકી જાય છે. તો એ બધાને વિનંતી કરું છું, નગરજનો, સંસ્થાઓ, એસોસિએશનો જાગૃત બને અને લોકોને જાગૃત બનાવે. આજે ફ્રોડનો બીજો એક પ્રકાર બન્યો છે કે કંકોત્રી મોકલે છે અને કંકોત્રીમાં એપીકે ફાઇલ હોય છે. તો બધાને વિનંતી કરું છું કે લગ્નની કંકોત્રી જો વોટ્સએપમાં આવે તો તમે ખોલજો અને વોટ્સએપમાં ના આવે ને એપીકે ફાઇલમાં આવે તો કોઈ પણ અજાણી ફાઇલ ન ખોલવા વિનંતી છે. જો અજાણી ફાઇલ ખોલશો તો રૂપિયા ઉપડી જવાનો પૂરેપૂરો ભય.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.